નમસ્કાર ખેડૂત અને વેપારી મિત્રો, આજે આપણે કુકાવાવ ગામે એક પ્રગતિશીલ ખેડૂતની વાડી આવેલા છીએ, જેણે આપણી કપાસની વેરાયટી rafel-1નું વાવેતર કરેલું છે. તો આપણે ખેડૂતને જ પૂછશું કે ખરેખર કપાસનું ફિલ્ડ કેવું છે અને શું કહેવા માગે કે જ્યારે કપાસ બધાને સુકાઈ ગયા ત્યાં આપણો rafel-1 variety લીલી ઊભી છે. મજામાં દાદા?
મજામાં.
શું નામ તમારું?
દેવસીભાઈ
દેવસીભાઈ, અટક?
ચોવટિયા.
ચોવટિયા. તમે આ કપાસની કઈ વેરાયટી વાવેતર કરેલું છે?
વન.
rafel-1. કઈ વાવેતર કર્યું હતું આનું?
આ વાવણી પહેલાં 15 દીએ.
વાવણી પહેલાં 15 દિવસ પહેલાં. અને આમાંથી અત્યારે કેટલું કેટલું ઉતરી ગયું છે એક વીણીમાં?
14 મણ જેવું ઉતર્યું.
વીઘે 14 મણ જેવું ઉતર્યું. અને અત્યારે ઝીંડવું અઢળક ઝીંડવું.
ઝીંડવું તો પુષ્કળ છે, હવે જે ઉતરે એ પછી.
અંદાજે તમને કેટલુંક લાગે અત્યારે ઉતરશે હવે?
હજી ઉતર્યુંથી દોઢું ડબલ ઉતરશે.
બરાબર, એટલે હજી 25-30 મણ જેવું ઉતરશે.
આ ઉતરે તો ઉતરે.
તો ટોટલ 40 મણ ઉપર થઈ જાય. રેડી ને? તમને શું લાગ્યું વેરાયટી જોતા?
વેરાયટી તો સારી છે.
સારી છે. અને બીજા ખેડૂતના વાવવા ભલામણ કરી શકાય?
કરાય ભલામણ.
આખું ફિલ્ડ જ આવું છે, આખો પ્લોટ?
પલોટ આખો નહીં, મારે 70-72 વીઘાનો બધો આવો જ છે.
કેટલા વીઘાનો છે?
72 વીઘાનો.
72 વીઘાનો કપાસ બધોય આવો ઊભો.
અને 20 વાર ખાતર નાખ્યું છે એમ.
જોઈ લ્યો મિત્રો, આ ખેડૂતો
ખાતરે પૂરું નાખ્યું છે. ખાતરે એમાં 10 દી અને 10 દીએ ખાતર નાખ્યા કરીએ છીએ.
rafel-1 rafel-1 variety છે આ. અને આખું ફિલ્ડ જ તમે જોઈ શકો, આમાં અંદર હલાય એવું નથી. અત્યારે ઝીંડવા જોઈ શકો તમે, ઝીંડવા કેટલા છે આમાં. અને આખો પ્લોટ આખો આડું પડી ગયું છે અત્યારે. આ ઝીંડવા જુઓ, ઝીંડવા ઝુમખામાં લટકે
અહીં બતાવું,
બધી જ જગ્યાએ,
તાર લાગઠામાં આયલા આવો. જો
બધી જ જગ્યાએ આ ઝીંડવું જો ઉપર, આ ઉપરના ઝીંડવા બધા જોઈ શકો છો.
જો આ છોડવાનું જો
આ ઉપર ઝીંડવાના ઢગલા થઈ ગયા.
જો.
rafel-1 variety. અને આખું ફિલ્ડ જ લીલું, ક્યાંય હુકારાનો કોઈ પ્રશ્ન નહીં. મેઇન અત્યારે આ જે હુકારાનો પ્રશ્ન આવી ગયો છે બધાને, એ પ્રશ્નમાં બિલકુલ નથી. જો આ ઝીંડવા કેવા સિરીઝમાં ઝુમખામાં ઝીંડવા લાગેલા છે. આમાં હજી નવું નવું ફ્લાવરિંગ ચાલુ છે. આ 22 ડિસેમ્બરે જોઈ શકો તમે મિત્રો. આવો પ્લોટ લગભગ આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય નહીં જોવા મળે તમને. એવો કપાસનો પ્લોટ છે આ કુકાવાવમાં. આ ખાલી ઝીંડવું જુઓ તમે, કેટલું ઝીંડવું છે આમાં, અઢળક ઝીંડવું લાગેલું છે. જુઓ, rafel-1 variety છે, જબરદસ્ત ઊભું છે અત્યારે અહીંયા ફિલ્ડ કુકાવાવમાં. તો એકવાર બધા ખેડૂત મિત્રોને ટ્રાય કર્યા જેવું વેરાયટી rafel-1.